બોટાદના બરવાડાના ભીમનાથ ગામે હુમલો કરનારા હજુ પણ પોલીસ પકડથી દૂર છે. પરિવાર પર જીવલેણ હુમલો કરનારા 6 આરોપીઓને પોલીસ હજુ સુધી નથી પકડી શકી અને આરોપીઓને અપશબ્દો બોલવાની ના કહેતા પરિવાર પર જીવલેણ હુમલો કરવામાં આવ્યો હતો. લાકડી અને દંડા વડે પરિવાર પર આરોપીઓ તૂટી પડ્યા હતા. પોલારપુર ગામના સરપંચના પુત્ર સહિત 6 શખ્સો સામે ફરિયાદ નોંધાઈ છે અને પોલારપુરના સરપંચ વાસુદેવ ચુડાસમાના પુત્ર કાના સહિતના શખ્સો સામે પીડિત પરિવારે ફરિયાદ નોંધાવી છે અને હુમલામાં ભીમનાથ ગામના એક જ પરિવારના 4 સભ્યો ગંભીર રીતે ઈજાગ્રસ્ત થયા હતા અને ઈજાગ્રસ્તો ધંધુકાની હોસ્પિટલમાં હાલ સારવાર હેઠળ છે. અને ધનજીભાઈ મિયાણીના પરિવાર પર હુમલો કરનારા આરોપીઓ હજુ પણ પોલીસ પકડથી દૂર છે, જેને લઈને હવે બરવાળા પોલીસ પર અનેક સવાલો ઉભા થઈ રહ્યા છે. તો આ ઘટનાને લઈને અનેક સળગતા સવાલ ઉભા થાય છે કે અસામાજિક તત્વો સામે પોલીસની ઢીલી કામગીરી કેમ? શું આરોપી સરપંચનો પુત્ર છે એટલે ઢીલી કામગીરી કરે છે પોલીસ? અને અસામાજિક તત્વોને જીવલેણ હુમલો કરવાની હિંમત ક્યાંથી આવે છે? અસામાજિક તત્વોને કાયદાનો કે પોલીસનો કોઈ ડર કેમ નથી? સરપંચનો પુત્ર છે એટલે કાયદો હાથમાં લેવાની છૂટ છે.
પડખે બાજુમાં મારવા આવ્યા ને ભૂંડા બોલી બોલતા હતા, તે અમે ના પાડી કે ભૂંડા ન બોલશો એમ. તો એમને પડ્યા મૂક્યા ને અમારી ઉપર ઉતરી.
શેના શેનાથી માર્યા?
પાઇપ, લાકડા એવું લીધું હતું, પાઇપ ને લાકડા ને.
કેટલા જણને માર્યા?
કેટલા 15-17 જણા હતા.
પડખેના ઘરે બાજતા હતા, બેન દીકરીઓ અમારા બેઠા જ ગાળ્યું બોલતા હતા. મેં ના પાડી કે એટલે ગાળ્યું ન બોલતા કે તો અમારી રીતે હુમલો કર્યો.
કેટલા લોકો હતા હુમલા કરવા?
એ તો 17-18 જણા હતા.
તો સરપંચના પુત્ર હતા આ ઘટનામાં સામેલ અને એને લઈને કદાચ પોલીસ આ ઢીલી કામગીરી કરી રહી છે એવા સવાલો અને આરોપો થઈ રહ્યા છે. અસામાજિક તત્વોને જીવલેણ હુમલો કરવાની હિંમત ક્યાંથી આવે છે એ સવાલ ઉભો થાય છે. તો ગામના સરપંચ વાસુદેવસિંહ ચુડાસમા આપણી સાથે ફોન લાઈન પર જોડાઈ ગયા છે. વાસુદેવજી, ખૂબ ખૂબ સ્વાગત છે આપનું ફોન VTV news પર. સર, વાસુદેવજી, સવાલ અહીંયા એ થાય છે કે અસામાજિક તત્વો બેફામ ફરી રહ્યા છે અને સરપંચ શું પગલાં લેશે હવે આ ઘટનાને લઈને?
સામાન્ય વાત હતી, એમાં કઈ પ્રશ્ન નહોતો, બરાબર. મેળનો માહોલ હતો અને છોકરાઓને કંઈક નહીં જેવી બાબતમાં ઉગ્ર બોલાચાલી થોડી થઈ ગઈ હતી, બરાબર.
જી,
હા, બાકી કોઈ પ્રોબ્લેમ નહોતો અને કોઈ એકે પક્ષને બે વાંધો નહોતો વર્ષોથી, બરાબર.
પણ આ ઘટનામાં તમારા દીકરા કાનાનું પણ નામ આવી રહ્યું છે.
હા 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 બરાબર છે. એ લોકો કંઈક દવા લેવા ગયા હતા એવા મેસેજ મળ્યા હતા અને એમાં કંઈક પાર્કિંગ બાબતમાં હતી વાતમાં.
તો પણ વાસુદેવજી, પાર્કિંગ બાબત હોય કે કોઈ પણ બાબત હોય, ઘટના કઈ પણ હોય, તો હુમલામાં નામ તમારા દીકરાનો આવ્યો છે અને તેઓ સ્પષ્ટ રીતે સીસીટીવીમાં હથિયાર સાથે દેખાઈ રહ્યા છે.
જી.
આ વાતને તમે કેવી રીતે જોઈ રહ્યા છો?
એકબીજાને જીભાજોડી થઈ એટલે એ ટાઈમમાં સો બચાવ માટે એ લોકો મેં પૂછ્યું હતું તો કે અમે ના લાકડા બાજુમાં પડ્યા હતા કે નહીં, એ લાકડાથી એકબીજાને સામાવાળા પેલો વાર કર્યો હતો અને પછી સો બચાવ માટે આ લોકોએ બરાબર પ્રતિકાર આપ્યો હતો.
અચ્છા, તો ગામની સત્તા તમારા હાથમાં છે, તો તમે એવું કહો છો કે ગમે તે તમારો દીકરો હોય કે કઈ બી હોય, એ કાયદો હાથમાં લઈ શકે છે?
ગમે એવું હોય, હા, XYZ. હા, કાયદો સાહેબ હાથમાં ન લેવો પડે, બરાબર ને. ખરેખર બંને પક્ષની ભૂલ છે આ કે ભાઈ આ આપણે
ના ના, તો તમારો દીકરો છે એટલે કાયદો હાથમાં લઈ શકે છે અને સામાન્ય જનતા ઉપર હુમલો કરે કે તેઓ હોસ્પિટલમાં પહોંચી ગયા?
ના ના નહીં, એવું ન બને, બરાબર. એ એમાં તો કઈ ખ્યાલ નતો અને જીભાજોડી થઈ ગઈ એટલે સો બચાવ માટે લોકોને કોઈ પણ વસ્તુ હું હોય કે તમે હોય એને કરવું પડે, બરાબર.
અરે વાસુદેવજી, અહીંયા 4 લોકો હોસ્પિટલમાં દાખલ છે, હાથ પર પાટા બાંધ્યા છે અને તેઓએ માથામાં એટલી ગંભીર ઈજાઓ પહોંચી છે. તમે કેવી રીતે કહી શકો છો કે ના પહોંચ્યા?
સામે પણ એમને વાગેલું, મેં તપાસ કરી, 4 લોકોને વાગ્યું, સામે પક્ષે પણ 3 જણને વગાડેલું છે અને બરવાળા સરકારી હોસ્પિટલમાં એમને પણ ટ્રીટમેન્ટ કરાવેલી છે, બરાબર.
અચ્છા, તો તમે કહો છો સામે બીજા પક્ષના લોકોને પણ હાથ પગમાં વાગી છે કે ગંભીર ઈજાઓ તેમને પણ પહોંચી છે.
બંને પક્ષે વાગેલું છે. હા હા હા, પણ વાગેલું છે બેન.
પણ સવાલ અહીંયા એ થાય છે કે જે પણ બાબત હતી, કોઈ પણ ઘટના હોય તો પોલીસને જાણ કરવામાં આવે, ના કે કાયદો હાથમાં લેવામાં આવે.
હા હા,
તો તમારા પુત્ર અને તેમના સાથીદારોએ કાયદો હાથમાં લીધો છે, આ વસ્તુને તમે કેવી રીતે હવે આગળ જોશો એક સરપંચ તરીકે?
સરપંચ તરીકે 100% કહું છું, બંને પક્ષને આ ઉગ્ર વાત થઈ તો વડીલોને કાલે અમને વાત કરવી જોઈએ કે ભાઈ આ વસ્તુ હોય બને તો વડીલો સમાધાન 100% કરાવી હતી તમને કે ભાઈ નહીં જેવી વાતમાં આ ઉગ્ર આંદોલન આવું ન કરાય, બરાબર. કે ભાઈ અમારે બાજુબાજુમાં બંને ગામ છે.
અચ્છા, તો પોલીસ વચ્ચે કેમ નથી પડી રહી?
કોણ?
પોલીસ કેમ વચ્ચે પડી નથી રહી? તમે કહો છો
હા, એમની કાર્યવાહી ચાલુ જ છે, એ લોકોની કાર્યવાહી ચાલુ જ છે,
વડીલો પાસેથી સમાધાન કરાવશો તો પોલીસ વચ્ચે કેમ નથી આવી રહી અને પોલીસ અત્યારે કઈ કાર્યવાહી કેમ નથી કરી રહી?
કાર્યવાહી ચાલુ જ છે. એ લોકો સાહેબની કામગીરી સારી જ છે, બરાબર.
અચ્છા, તમારી પાસે કોઈ બીજા એવા પુરાવા છે કે તમારા છોકરાનો આમાં કોઈ હાથ નથી કે તમારા પરિવારજનનો કોઈ હાથ નથી આ ઘટનામાં?
આમાંથી બધા અજાણ જ છે, કોઈને ખ્યાલ નતો. 15મી ઓગસ્ટમાં કાર્યક્રમમાં બધા હતા અને અમારું ગામ તો ત્યાંથી 5 કિલોમીટર દૂર થાય, બરાબર? એમનાથી અમારું ગામ આશરે 2 કે 3 કિલોમીટર દૂર છે, એટલે ખ્યાલ ન હોય ને, બીજા ગામમાં બનાવ બન્યો.
અચ્છા, તમે કહો છો કે બંને પક્ષો, વાસુદેવજી મારી વાત સાંભળો, તમે એવું કહો છો કે બંને પક્ષો વચ્ચે સમાધાન લાવવાનો તમે પ્રયાસ કરશો, વડીલો સાથે વાતચીત કરશો, પરંતુ જો પોલીસની સાંભળો એક મિનિટ વાસુદેવજી, સાંભળો સાંભળો, હા
હા, અમે મળવા પણ ગયા હતા. એ ટાઈમમાં અમને સરપંચ તરીકે ખ્યાલ આવ્યો કે આવું બની ગયું છે, તો અમે એમને એ ટાઈમમાં સર આપણે RMS હોસ્પિટલમાં રાત્રે રાત્રે મળવા ગયા, જેવો ખ્યાલ આવ્યો અને ખૂબ ખૂબ જ દુઃખ થયું.
ના સાંભળો, મારી વાત તો સાંભળો જી, મારી વાત સાંભળો. આ વાત ખરેખર સાચી છે કે તમને દુઃખ થયું પણ હશે, પરંતુ વાત મારી એ છે કે તમે એવું કહો છો કે તમે સમાધાન કરાવવા માંગશો અને જો પોલીસ કાર્યવાહી થઈ રહી છે અને એમાં જો તમારો પુત્ર દોષિત સાબિત થશે તો શું તમે એને તમારા પુત્રને પોલીસ સમક્ષ હાજર થવા માટે કહેશો?
હા હા હા, 100%, 100% દોષિત હશે 100%, બરાબર ને? કાર્યવાહી બધા પક્ષ માટે સરખો જ હોય, સરપંચ તરીકે હું તમને બરાબર ને કહું છું, બરાબર? અને સરપંચ તરીકે ભાઈ બંને પક્ષમાં સુખદ સમાધાન થાય, ગામની ભાવના એક રહે બંને ગામના, બરાબર, એવું ઈચ્છું છું.
ઠીક છે વાસુદેવસિંહજી, આભાર અમારી સાથે જોડાવા બદલ.
ઓકે, ધન્યવાદ.